Hello, welcome back to new blog. સાથના નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે મિત્રો. કેમ છો? મજામાં છો? મજામાં જ હશો. તો આજનો બ્લોગ પણ ફૂલ મોજ સાથે સ્ટાર્ટ કરવાનો છે. અત્યારે આપણે સબીલે જવાનું છે અને 1000 નંગ પકોડાનું આયોજન છે. તો ચાલો જઈએ સબીલે અને 1000 નંગ પકોડા બનાવવાના છે. હવે અહીંયા બટેકા અને બધી નખાઈ ગયો છે મસાલો કમ્પ્લીટ. પકોડા બનવાની તૈયારીનો મસાલો તમામ આવી ગયો છે. અહીંયા ચીક્કો થઈ રહ્યો છે, જોઈ લ્યો. અને મનસુખભાઈ આ ઝીણી મરચી, બોમ્બે મરચીની પેસ્ટ નાખે. અમારા કારીગર શ્રી મનસુખભાઈ, અમારા આતા અહીંયા બેઠા, આ ભાઈ અહીંયા બેઠા ને અહીંયા જો ચટણી બનાવે તમારા છોટા કોણ છોટા. હવે આપણે મેદાનો ગોળ બનાવવાનો છે સલમાનભાઈ.
હા ભાઈ, ગોળ બને
પકોડા ડીપ કરવા માટે.
ઠીક કરવાનું.
તો અહીંયા એ કામ ચાલુ છે, એટલે બધાય પોતપોતાનું કામ કરી જ રહ્યા છે.
નામે હુસૈન, નામે હુસૈન.
હા, અમારે સલીમભાઈ જો બકડિયા લઈને જાય. અને જો આ મસાલો બની ગયો, તો આવો જ મસાલો આપણે કરવાનો હતો, એ મસાલો થઈ ગયો. બટેટાના પકોડા ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે.
ખબર નથી ફાટતા ઓલા બચપનમાં તો સબુને લઈને આવતો. હે ભાઈ.
ગરમા ગરમ પકોડા
શું જોઈએ?
ગોઠવવા.
નહીં, આમ દેખાડો. ચાલુ, અમારો કલર કેટલો મસ્ત આવે.
એક નંબર આવે છે. તો મિત્રો અહીંયા મસ્ત મજાના બ્રેડ પકોડા ભરવાનું કામ ચાલુ છે. જોઈ લો, ઘણા બધા તો ભરાઈ ગયા છે ને અહીંયા થોડું ઘણું કામ ચાલુ છે. એટલે લગાતાર બ્રેડ પકોડા અહીંયાથી ભરાતા જાય છે ને અહીંયા બ્રેડ પકોડા તળાતા જાય છે. તો અમારા સલીમભાઈ ને બધા જો બ્રેડ પકોડા ભરવામાં મશગુલ છે. અને અહીંયા જો લગાતાર ડીપ થતા જાય છે બ્રેડ પકોડા, જોઈ લો તેલની અંદર તળાતા જાય છે. અને અહીંયા સલમાનભાઈ તળતા જાય છે, ત્યાંથી ભરી ભરીને આવે ને અહીંયા ગોઠવતા જઈએ છીએ એમ.
પકોડા હો ભાઈ.
કેમ કે બ્રેડ પકોડામાં વહેલું જ કરવું પડે તો જ એટલા પકોડા એ ભેગું થાય. એટલે જો બ્રેડ પકોડા મસ્ત મજાના હવે તળાઈ રહ્યા છે. અને 1000 નંગ જેટલા પકોડા છે એટલે વાર તો લાગવાની જ છે કા સલમાનભાઈ? એટલે જો બ્રેડ પકોડા મસ્ત મજાના તળાય છે અને જબરદસ્ત કલર બી એકદમ મસ્ત દેખાય છે. અને જો આવી રીતના પલટાવવા બી પડે એને ઘડીએ ઘડીએ, એટલે પલટાવે પટેલ. અને આ જો સ્ટોક થતો જાય છે એ રીતે ચોકીમાં ગોઠવતા જઈએ છીએ, કારણ કે તો જ ભેગું થાય એમ છે, બાકી ભેગું ન થાય.
અને આ રીતે આવતા જાય થાળામાંથી, પછી ચોકીમાં ગરમા ગરમ મૂકવા પડે અને વહેલા જ બનાવવા પડે તો જ ભેગું થાય, બાકી ન થાય. એટલે આજ 1000 નંગ બ્રેડ પકોડા છે એટલે વાર તો લાગવાની જ છે. એટલે અમે લગભગ 4:30ની આજુબાજુના સમયથી જ ચાલુ કરી દીધું છે અને સબીલ હવે સ્ટાર્ટ થઈ ગઈ છે. અને અબ્બા અને બચ્ચી કાકા અને બધા મિત્રો અહીંયા જો બેઠા છે, અમારા હસન કાકા. અને કન્ટિન્યુ ડીશું ભરવાનું કામ હવે ચાલુ થઈ ગયું છે, કારણ કે સબીલનો સમય થઈ ગયો છે. 5:30ની આજુબાજુનો ધડબડાટી હાલે છે અને વોઇસ ઓવર જ કરવું પડે એમ છે, કારણ કે ટેપ હાલતું હોય એટલે કોપીરાઇટના મસલા હોય. અને બારોબારથી ચટણી નખાય છે જો આ રીતે, અને લગાતાર વિતરણ ચાલુ જ છે જો ડીશું. એટલે જેમ જેમ લોકો આવતા જાય બાળકોને એમ બધીને દેતું જવાનું છે અને પૂરું કરવાનું છે. એટલે કાયમી માટે લંગરે હુસૈન ચાલુ જ રહે. જો નાના નાના બાળકો લઈને જતા હોય છે તો આ રીતે વિતરણ થતું રહે છે કાયમી માટેનું. તો બ્રેડ પકોડા આ રીતે વેચ્યા છે, કાયમી લંગરે હુસૈન ચાલુ જ રહી છે. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે સબીલના વાસણ ધોવાનું કામ ચાલુ છે. જોઈ લો મુસાભાઈ અને બધા મિત્રો. આજ મોટો તામજામ થઈ ગયો હતો આજે.